Support YouTube ચેનલના એક લાર્જેસ્ટ પ્લેટફોર્મ ઉપર આપ તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે દ્વિતીય પરીક્ષાનું જે ટાઈમ ટેબલ આવેલું છે એની સંપૂર્ણ માહિતી મેળવીશું અને તમારે વિવિધ શાળા સંકુલના જે ટાઈમ ટેબલ આવેલા છે એ ડાઉનલોડ કરવા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર આપણી ટેલિગ્રામ ચેનલની લિંક પણ તમને આપી છે અથવા તો આપણી વેબસાઇટની લિંક તમને આપી છે. ત્યાંથી તમે બધી જે શાળા સંકુલના પેપર છે અથવા તો જે ટાઈમ ટેબલ છે એને ડાઉનલોડ કરી શકો છો. ઓકે, વધારે સમય ના લેતા અહીંયા મહર્ષિ કણાદ શાળા વિકાસ સંકુલ ડીસા બનાસકાંઠાનું જે ટાઈમ ટેબલ છે એ જોઈએ.
શું મિત્રો, તમે પણ માર્ચ 2025ની બોર્ડની પરીક્ષા આપવાના છો અને ધોરણ 12 આર્ટ્સની અંદર અભ્યાસ કરો છો? તો તમારા માટે Sarthi Support ડિજિટલ ક્લાસ લઈને આવ્યું છે સરસ મજાની ઓપોર્ચ્યુનિટી, જેમાં તમને મળશે 110 રૂપિયા કરતાં પણ ઓછી કિંમતમાં એક વિષયની તૈયારી અને એ પણ સંપૂર્ણ પ્લાનિંગ સાથેની, જેમાંથી 90% કરતાં વધારે પ્રશ્નો પૂછાવાની અમે ગેરંટી આપીએ છીએ. જો તમે પણ આ વખતે બોર્ડની પરીક્ષા સારા માર્ક્સ સાથે, સારા રેન્ક સાથે અને કદાચ નાપાસ થવાનો ડર હોય અને પાસ થવા માંગો છો, તો અત્યારે જ જોડાવ સારથી સપોર્ટના ડિજિટલ ક્લાસ પ્લેટફોર્મ ઉપર. લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. વધારે માહિતી માટે આપણા હેલ્પલાઇન નંબર ઉપર અથવા તો આપણા વોટ્સએપ નંબર ઉપર તમે સંપર્ક કરી શકો છો. વધારે ક્લાસની ઇન્ફોર્મેશન તમે ત્યાંથી મેળવી શકશો, જેની અંદર કુલ તમને ધોરણ 12 આર્ટ્સના 9 વિષયનો ઓનલાઈન અભ્યાસ કરાવવામાં આવશે, જે તમને એ વિભાગથી લઈ અને ઈ વિભાગ સુધીનું સંપૂર્ણ પરીક્ષાલક્ષી માર્ગદર્શન, સંપૂર્ણ પરીક્ષાલક્ષી મટીરિયલ અને સંપૂર્ણ પરીક્ષાલક્ષી વિડીયો કોર્સની અંદરથી સમજૂતી સાથે સમજાવવામાં આવશે. તો અત્યારે જ ડાઉનલોડ કરો Sarthi support digital class application, જેની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે.
તો તમારા જે પેપર છે એ કઈ તારીખથી ચાલુ થાય છે? તો કે 20/1/2025, 20 તારીખે છે એ તમારા પેપર છે શરૂ થઈ જાય છે. જોઈએ આપણે સૌથી પહેલાં 20/1/2025 સોમવાર છે, વાર સમય છે 11થી 1. ધોરણ 9ની અંદર વિજ્ઞાનનું પેપર, સામાન્ય પ્રવાહ 11ની અંદર ગુજરાતી, વિજ્ઞાન પ્રવાહની અંદર ગણિત અથવા તો જીવ વિજ્ઞાન જે વિષય લાગુ પડતો હોય એ. ત્યાર પછી બપોર પાળીની અંદર 2થી 5 સમય છે, જેની અંદર ધોરણ 10માં સામાજિક વિજ્ઞાન પેપર છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર અંગ્રેજીનું પેપર છે. ત્યાર પછી 21 તારીખ મંગળવાર 11થી 1 ધોરણ 11ની અંદર ભૂગોળનું પેપર છે. ત્યાર પછી 2થી 5 સમયની અંદર ધોરણ 10માં ગુજરાતી અને ધોરણ 12ની અંદર નામું અથવા તો સંસ્કૃત જે વિષય તમારે લાગુ પડતો હોય એનું પેપર છે. ત્યાર પછી તારીખ છે 22/1/2025 અને વાર છે બુધવાર, સમય છે 11થી 1. ધોરણ 9માં ગણિત, ધોરણ 11 સામાન્ય પ્રવાહમાં તત્વજ્ઞાન, વિજ્ઞાન પ્રવાહમાં ભૌતિક વિજ્ઞાન, સમય 2થી 5, ધોરણ 10માં સંસ્કૃત અથવા તો હિન્દી અને ધોરણ 12ની અંદર અર્થશાસ્ત્રનું પેપર રહેશે. ત્યાર પછી આપણે વાત કરીએ 23 તારીખની ગુરુવારની 11થી 1 સંસ્કૃતનું પેપર, સામાન્ય પ્રવાહમાં હિન્દી, સમય 2થી 5, જેની અંદર ધોરણ 10માં અંગ્રેજીનું પેપર રહેશે અને ધોરણ 12ની અંદર મનોવિજ્ઞાન અથવા તો એસપીનું પેપર રહેશે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો 24/1/2025 અને બુધવાર છે, ધોરણ 9માં ગુજરાતીનું પેપર, ધોરણ 11 સામાન્ય પ્રવાહમાં આંકડાશાસ્ત્ર અથવા તો રાજ્યશાસ્ત્રનું પેપર રહેશે અને વિજ્ઞાન પ્રવાહની અંદર રસાયણ વિજ્ઞાન છે. ત્યાર પછી સમય છે 2થી 5, જેની અંદર 10માની અંદર ચિત્રનું પેપર છે અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર ગુજરાતીનું પેપર છે. ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો એક રજા આવે છે રવિવારની અને 27/1/2025ના રોજ પેપર છે સોમવાર. સમય છે 11થી 1, ધોરણ 9માં સામાજિક વિજ્ઞાન, ધોરણ 11 સામાન્ય પ્રવાહમાં અંગ્રેજી, વિજ્ઞાન પ્રવાહમાં પણ અંગ્રેજી. ત્યાર પછી સમય 2થી 5 જોઈએ તો વિજ્ઞાનનું પેપર છે અને હિન્દીનું પેપર છે ધોરણ 12ની અંદર. અહીંયા શનિવારનું એક પેપર રહી ગયું છે, જેની અંદર સામાન્ય પ્રવાહમાં કમ્પ્યુટર અથવા તો ઇતિહાસ અને વિજ્ઞાન પ્રવાહમાં ઇતિહાસ પેપર રહેશે. ત્યાર પછી 8થી 11નો ટાઈમ છે, જેની અંદર ધોરણ 10માં ગણિતનું પેપર અને સામાન્ય પ્રવાહ ધોરણ 12ની અંદર સમાજશાસ્ત્રનું પેપર છે. વચ્ચે એક રજા આવે છે રવિવારની. એના પછી મંગળવારની વાત કરીએ તો મંગળવારની અંદર ધોરણ 9માં અંગ્રેજીનું પેપર છે. ત્યાર પછી ધોરણ 11 સામાન્ય પ્રવાહમાં નામું અથવા તો સંસ્કૃત, ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહમાં પણ સંસ્કૃત અને ટાઈમ છે 2થી 5, જેની અંદર શારીરિક શિક્ષણ અને કમ્પ્યુટરનું પેપર ધોરણ 10માં છે અને ઇતિહાસ અથવા તો કમ્પ્યુટર જે વિષય લાગુ પડતો હોય એનું પેપર છે એ ધોરણ 12ની અંદર છે. હવે છેલ્લે 3 પેપર બાકી રહેશે, જેની અંદર 29/1/2025ને બુધવાર છે, ટાઈમ છે 11થી 1, ધોરણ 9માં હિન્દીનું પેપર, ધોરણ 12 સામાન્ય સોરી ધોરણ 11 એની અંદર અર્થશાસ્ત્રનું પેપર અને ત્યાર પછી 2થી 5ની અંદર છે અહીંયા તમને આપેલા છે વિષય, ધોરણ 10માં કૃષિ અથવા તો પશુપાલન જે વિષય તમારે હોય એનું પેપર અને ધોરણ 12 સામાન્ય પ્રવાહની અંદર આંકડાશાસ્ત્ર અથવા તો રાજ્યશાસ્ત્ર, આ બંનેમાંથી એક પેપર હશે જે વિષય તમારે હોય. ત્યાર પછી 31/1/2025ને શુક્રવાર, ગુરુવારની રજા છે, ટાઈમ છે 11થી 1, સામાન્ય પ્રવાહની અંદર મનોવિજ્ઞાન અથવા તો એસપીનું પેપર હશે અને 2થી 5ની અંદર ધોરણ 12ની અંદર છે ભૂગોળનું પેપર હશે અને લાસ્ટ પેપર રહેશે પહેલી તારીખે, જેમાં 11ની અંદર સમાજશાસ્ત્રનું પેપર અને 12ની અંદર તત્વજ્ઞાનનું પેપર રહેશે. તો આ હતું વિદ્યાર્થી મિત્રો મહર્ષિ કણાદ શાળા વિકાસ સંકુલ ડીસા બનાસકાંઠાનું ટાઈમ ટેબલ જે આવેલું છે એ. આશા રાખીશ કે આજનો આ વિડીયો તમને પસંદ આવ્યો હશે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને વિવિધ શાળા સંકુલના ટાઈમ ટેબલ મેળવવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંક ઉપર ક્લિક કરો. મળીએ દોસ્તો આવા જ નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.